નમસ્કાર મિત્રો, આજે આપણે જણાવવાનું છે રાજભા ગઢવીના પિતા, એટલે કે રાજભા ગઢવીને તમે આ લોકો સૌ ઓળખતા જ હશો. લોક સાહિત્ય એવા રાજભા ગઢવીના પિતા જે બીમાર હતા અને છેલ્લી કડી સુધી રાજભા ગઢવીને સાથ આપતા, એ શું કહ્યું તમે આખા વિડીયોમાં પહેલાં જોઈ લો.
તાપ ખંભે લઈ ફેંકી દો હાથ સમુદ્રમાં, હજી હું બાપ બેઠો છું.
લઈ બેઠો છું.
હા, બેઠો સાત સમુદ્રમાં હજી હું બાપ બેઠો છું. અને જગતના લોઢથી લડવા, જગતના લોઢથી લડવા, તને ઘણ સીણથી ઘડવા.
તને ઘણસીણથી ઘડવા.
હા, જગતના લોઢથી લડવા, તને ઘણ સીણથી ઘડવા. એટલે ઘણ ને સીણની તું ઘડી ઘડી તૈયાર કર્યો.
ઘડે ઘડે.
અને હવે જો કરું ચેતન હું જડમાં, હજી હું બાપ બેઠો છું.
કરું ચેતન હું જડમાં, હું બાપ બેઠો છું.
જડમાં, હજી હું બાપ ઉપાધિ કોઈ તું કરીમાં, હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
તું હજી તું જગતમાં કોઈથી ડરમાં, હજી હું તારો બાપ બેઠો છું.
ડરમાં, હજી હું હા, તું કે ઈ સઘળું તારું, એટલે દુનિયા મેં તું ઈ મેં થાય કે આ મળ જોઈતું ઈ તું લઈ એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું.
આભ ઉતારું.
હું હાટું એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું, તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું.
અરે રાજીયા તું ખમા.
અરે તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું. છેલ્લી કડી, બેટા તું રાજ રદિયાનો.
બેટા તું રાજ રદિયાનો.
બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો.
મારો અવાજ તું રદિયાનો.
હા, અને મૂકું છું હાથ લે સરમાં, હજી હું બાપ બેઠો છું.
મૂકું છું માથે હાથ.
મૂકું છું માથ, હજી હું બાપ બેઠો છું.
હજી બાપ હું બેઠો છું.
વાહ વાહ વાહ.
મૂકું છું હાથ તારા સર માથે.
હજી હું બાપ બેઠો છું.
બેઠો છું.
અને આ મિત્રો, બીજી પણ ક્લિપ સાંભળી લેજો, એટલે તમને જાણવા મળી જશે કે શું કીધું. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી નાખજો, આવી નવી નવી આપણે અપડેટ લાવતા રહીશું. જોઈ લો પહેલાં આપણો વિડીયો.
અને લેવા દેની લાવ, આ તારા હોંપશો તને, પછી પાંજર પોતા પ્રાણ.
વાહ વાહ.
પછી તો આપી દે હમણાં. આટલે દાવ લેવા દે. ઠપકો દે ડાયો હમણાં.
જમરાજ ઢાલોળો જીવને, જમરાજે કીધું, આ જીવને આગળ મોજ કરી લેવા દે. પછી કે પિંજર હોતા પ્રાણ દે, પ્રાણ પિંજરું બધું લઈ જાય, અટાણે મોજ કરી લેવા દે એમ કીધું.
હા, એમ.
પછી ઓય કીક છે ઈ કયો ફૂલનો ફેરો થયો, અવાણો નહીં, બીજી અવાય છે નહીં, એવું ઝૂમ કરી બીજું અવાય છે નહીં. આ એવું
આ તો એળે ગયો.
હા છે.
આ તો એળે ગયો, ઓલે અવાય નહીં.
હા.
પાછો ભવનું નક્કી નથી માણામાં કે જનાવરમાં.
હા.
આ તો એળે ગયો, ઓલે અવાશે નહીં.
હા.
જમરા ઢાલોળો જીવને લેવા દેની લાવ.
હા.
અડધો ફાંદો એનો છે.
માણસ આફરો કરે.
હા.
ઠેકાણું હોય તો આફરો ઉતરે.
ઉતરે, હાચું.
હે?
ઠેકાણું હોય તો આપણું ઉતરે.